અને એક વ્હાઇટ નેક્સોન કાર દ્વારા એમને અકસ્માત નડ્યો હતો અને આમાં એમને ગંભીર ઇજાઓ પહોંચી હતી તો રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા બીએનએસની કલમ બસો એક્યાસી એકસો પચીસ એ એકસો પચીસ બી અને ની કલમ એકસો સિત્તેર અને એકસો ચોરાસી હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ હતો એમાં ફરિયાદી દ્વારા અમને જણાવવામાં આવ્યું હતું કે જે નેક્સોન કાર હતી આ પ્રવીણભાઈ બચુભા જાડેજા નામના વ્યક્તિ ચલાવતા હતા અને પ્રવીણભાઈ બચુબા જાડેજા નામના જે ડ્રાઈવર હતા એમના દ્વારા પણ એક્સેપ્ટ કરવામાં આવ્યો હતો પોલીસ સ્ટેશન આવીને કે હા આ કાર હું ચલાવતો હતો અને તપાસ હજુ પોલીસ સ્ટેશન સ્તરે ચાલુ છે હજુ આ મામલામાં કોઈ પણ વ્યક્તિની ધરપકડ થઈ નથી અને કોઈપણ વ્યક્તિને કોઈપણ પ્રકારનો નોટિસ આપવામાં આવ્યો નથી અને ફરિયાદીને જે લાગતું હોય કે આ જે ફરિયાદ એમના દ્વારા આપવામાં આવી છે આ ફરિયાદ ખોટી છે અને આમાં કોઈ નવા તથ્ય છે તો પોલીસ સ્ટેશન આવીને જાણ કરે આ રીતે આગળની કારવાહી છે ક્રિષ્ભાઈ અમિતભાઈ મેર જે છે ફરિયાદ જે ઘટના સ્થળ છે અહિયાં હાજર હતા નહીં પાછળથી આવ્યા હતા અને એમના દ્વારા તાત્કાલિક ફરિયાદ આપવામાં આવી હતી ત્યારે એમને એમના સહી દ્વારા જ એક ફરિયાદ આપી હતી જેમાં એમના દ્વારા જણાવવામાં આવ્યું હતું પોલીસને કે એમના ડ્રાઈવર ગાડીના ડ્રાઈવર પ્રવીણ સિંહ જાડીશ છે અગર ક્રિસભાઈને અત્યારે લાગતું હોય કે તપાસમાં એમના પાસે નવા તથ્ય છે નવા ફેક્ટ છે તો પોલીસને આવીને જાણ કરે તો પોલીસ આ રીતે કાર્યવાહી કરશે તે તમને ધમકાવે છે તમને ખબર ન પડે આ સાચું છે વાત કરવા એમને આ છે તેમાં કેટલી કસ્યતા લાગે છે 21 તારીખે જે ફરિયાદ દાખલ થઈ 21 તારીખે જે દાખલ ફરિયાદમાં એમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એક્સ નામનો પર્સન એટલે પ્રવીણસિંહ જાડેજા નામના પર્સન ડ્રાઈવર છે પછી એમના દ્વારા ફૂટેજ રજૂ કરવામાં આવ્યા છે ફૂટેજ પોલીસ પાસે છે પોલીસે આ ફૂટેજના આધારે જ તપાસ ચાલુ કરી છે અને ફરિયાદમાં જે ડ્રાઈવર જણાવ્યા છે હજુ પોલીસ પાસે એવા કોઈ સીસીટીવી ફૂટેજ અવેલેબલ નથી જેમાં ડ્રાઈવર ચેન્જ હોતું દેખાય છે જ્યારે આ નેક્સોન કાર છે આ ન્યારી ડેમ તરફ જાય છે ત્યારે એમાં વ્હાઈટ ટી શર્ટમાં એક માણસ ગાડી ચલાવતો દેખાય છે અને જ્યારે પરત આવે છે ગાડી ત્યારે એમનો અકસ્માત થાય છે તો જ્યારે ગાડી જતી હતી ન્યારી ડેમ તરફ ત્યારે એમનો ડ્રાઇવિંગ જે પ્રવીણસિંહ જાડેજા છે એ નહીં કરતા હોય એવું જણાઈ આવે છે પરત આવતી વખતે કોણ ડ્રાઇવિંગ કરતો તો હજુ સુધી ક્લિયર નથી કાર ઊભી રહે છે સફેદ કલર ના ટીશર્ટ વાળો વ્યક્તિ ઉતરે છે પાછળથી એક વ્યક્તિ બદલે છે આ બધું સીસીટીવી માં સ્પષ્ટ દેખાય છે આપને શું લાગે છે હવે તથ્ય શું આમાં સમય પોલીસ શું કાર્યવાહી ચૌહાણ સામે તપાસ થઈ હવે નહીં આ ખોટી ખોટા આક્ષેપો છે અને આ બાબતે પોલીસ દ્વારા હજુ સુધી આ કન્ફ્યુઝન હતો એટલા માટે જ કોઈને નોટિસ આપવામાં આવી નથી અને કોઈને માણસને અટક કરવામાં આવ્યું નથી અને ફરિયાદી પાસે જે પણ ફૂટેજ હોય અથવા જે પણ કોઈ નવા તથ્ય હોય આના આધારે પોલીસને ઇન્ફોર્મ કરે અને આના આધારે કાર્યવાહી કરવામાં આવશે હજુ સુધી કોઈનું નિવેદન લેવામાં આવ્યું નથી અમલદાર છે એમના ઉપર આક્ષેપો થયા એટલે તપાસ કરતા અમલદાર ચેન્જ કરી દેવામાં આવે છે અને પીએસઆઈ કક્ષા બીજા અધિકારી નિયુક્ત કરી દેવામાં આવે છે

પ્રાથમિક માહિતી હતી નહીં કે કોણ કોણ ડ્રાઈવર છે કોણ નથી તો જે રીતે ફરિયાદીએ જણાવ્યો આ રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી અત્યારે ફરિયાદીને લાગતો હોય કે એમના પાસે કોઈ નવા ફેક્ટ છે જે ઇન્વેસ્ટિગેશનમાં હેલ્પ કરી શકે છે તો પોલીસને આવીને જણાવે અમારા પાસે કોઈ રજૂ નથી કર્યા ઓફિશિયલી ચૌહાણ સાહેબ ને પર્સનલી આપ્યા હોય તો તપાસ નિશ અધિકારી ચેન્જ કરી દેવામાં આવ્યા છે જ્યારે પણ પણ કોઈ પોલીસ અધિકારી આમાં એમને આયુને લાગતો હોય સોરી લાગતો હોય કે તપાસની અધિકારી સારી રીતે કામ નથી કરાવી રહ્યા ત્યારે એમના એસીપીશ્રીને એમના ડીસીપીશ્રીને સીપીશ્રીને રજૂઆત કરી શકે છે અમારા પાસે ઓફિશિયલી એમને એમના દ્વારા કોઈ પણ પ્રકારની રજૂઆત કરવામાં આવી નથી ગઈકાલે એક અરજી રિસિવ થઈ છે આના આધારે તપાસ આગળ વધશે

એમને આયુને લાગતો હોય સોરી ફરિયાદીને લાગતો હોય કે તપાસની અધિકારી સારી રીતે કામ નથી કરી રહ્યા ત્યારે એમના એસીપી શ્રીને એમના ડીસીપી શ્રીને સીપી શ્રીને રજૂઆત કરી શકે છે અમારા પાસે ઓફિશિયલી એમને એમના દ્વારા કોઈ પણ પ્રકારની રજૂઆત કરવામાં આવી નથી ગઈકાલે એક અરજી રિસીવ થઈ છે આના આધારે તપાસ આગળ વધશે જીવન મરણ વચ્ચે જોડા તો કે સ્પીડ કેટલી હતી કોણ જે ફૂટેજ છે ઓફિશિયલી કબજે લેવામાં આવશે અને આ એમની ગાડીની સ્પીડ કેટલી હતી આ નક્કી કરવા માટે એફએસએલ માં મોકલવામાં આવશે ઘરે પોલીસ ઉપર એવો આક્ષેપ છે કે સેટિંગ કરીને ડ્રાઈવર સાથે સંગ જે અમિતભાઈ મેર દ્વારા પોતે પોતાની ફરિયાદમાં સહી કરેલી ફરિયાદમાં પ્રવીણ સિંહ બચુબા જાડેજા નામના વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી અને અત્યારે એમના પાસે કોઈ નવા ફેક્ટ છે તો પોલીસ સાથે શેર કરે અને પોલીસ આ રીતે કાર્યવાહી કરશે પોલીસ નિષ્પક્ષ રીતે કાર્યવાહી કરી રહી છે અને નિષ્પક્ષ રીતે કાર્યવાહી કરશે હજુ સુધી અટક પોલીસ દ્વારા નહીં કરવામાં આવવું એનું એક મેજર રીઝન છે કે અત્યારે જે ભોગ બનનાર છે જેના સાથે અકસ્માત થયો છે આ હજુ સુધી હોસ્પિટલાઇઝ છે તો એની હોસ્પિટલની કન્ડિશન શું છે એના આધારે કોઈ નવી કલમ ઉમેરો થવાની શક્યતા હોય અથવા નવા ફેક્ટ આવવાની શક્યતા હોય એના કારણે હજુ સુધી અમે અટક કર્યા અને પછી છેલ્લા બે દિવસમાં ફરિયાદી દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ ડ્રાઈવર ન ખરેખર મારી ફરિયાદ ખોટી હતી મેં જે આપી હતી અને એમના બીજો ડ્રાઈવર હતો

અત્યારે તપાસ ચાલુ છે ને અત્યારે આયુ ચેન્જ કરી દેવામાં આવ્યા છે